હેલો નમસ્કાર મિત્રો, તો આજે અમારે સતત અંબાજી ચાલતા ચાલતા પાંચ દિવસ થઈ ગયા, ખબર પણ ના પડી અને આજે અમે અંબાજી આવી ગયા. કાલે નાના અંબાજી દર્શન કરેલા, લગભગ બે કલાક લગન લાઈનમાં ઉભા રહ્યા ત્યારે અમારે દર્શન થયેલું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેટલી પબ્લિક છે, ખતરનાક પબ્લિક છે, ફૂલ પબ્લિક છે. હજુ તો પબ્લિક ફૂલ પબ્લિક ચાલુ ને ચાલુ રહેશે હજુ તો ભાદરવી પૂનમના દિવસ લગન. હજુ તમે જોઈ શકો છો અમારા બધા મિત્રો આવે છે. આ બાજુ અગાડી પણ જોઈ શકો છો ફૂલ પબ્લિક છે આ બાજુ. અહીંયા સાહેબો પણ છે, આ સાહેબો અહીંયા બધાનું ધ્યાન રાખતા હોય છે, કોઈ લડાઈ ઝઘડા આ તે કોઈ કરે ના એટલા માટે. અહીંયા જોઈ શકો છો બધા મિત્રો આપણે પાછળ પણ બીજા આવે છે. હજુ તો આપણે થોડા આગળ અગાડી હતા એટલા માટે. જોઈ શકો છો મિત્રો અહીંયા ટ્રાફિક ટ્રાફિક ફૂલ ટ્રાફિક છે, ખતરનાક ટ્રાફિક. તો હજુ તો અહીંયાથી દસ કિલોમીટર બાકી છે અંબાજી. ગબ્બર જતા જતા દસ થઈ જશે, આજુબાજુ ફરીએ આ તે બરોબર. હવે અત્યારના વાગ્યા છે લગભગ આઠ સાડા આઠ વાગી ગયા છે અને વળતા આખો દિવસ અંબાજીમાં આખો દિવસ ફરવાનું છે. સાંજના પાંચ વાગે પાછું વળવાનું છે મિત્રો. આ બધા મિત્રો અહીંયા થાકી ગયેલા અહીંયા બેઠેલા છે, જોઈ શકો છો તમે. પબ્લિક જોવો ખાલી, પબ્લિક ફૂલ પબ્લિક છે. એ બધા મિત્રો પણ છે, બધા ચાલતા ચાલતા આવતા હોય છે. આ બધા મારા મિત્રો છે. પાંચ દિવસ થઈ ગયા છે, પાંચ દિવસ અમે ફાઇનલી પહોંચી ગયા છીએ બરાબર. અહીંયા નવા નવા પ્રકારના વેપારીઓ પણ આવે છે, તમે જોઈ શકો છો. ને અહીંયા માતાજીની ધજા હાથમાં લઈ અને અંબાજી બધા લોકો પેદલ યાત્રા આવે છે. અહીંયા માસીઓ પણ જોઈ શકો છો, આ માસીઓ પણ જોઈ શકો છો. બહુ કાઢું કામ છે ભાઈ, ધ્યાન રાખીને ચાલવું પડે. કેટલા કેટલા હાથમાં આવી ગયેલા એ કોમેન્ટ કરીને કહેજો.